તો હાલો યુટ્યુબ ફેમિલી, એક નવા બ્લોગમાં તમારું બધાનું હાર્દિક સ્વાગત છે. કેમ છો? મજામાં મજામાં જઈશ. આપણે જો નાહી ધોઈને ફર્સ્ટ ક્લાસ તૈયાર થઈ ગયા છે. આજે આપણે રજા છે અને બહાર જઈ રહ્યા છીએ, અને ક્યાં જઈ રહ્યા છીએ તો થંબનેલ જોઈને કોકને તો ખબર હશે કે ક્યાં ગયા અમે. તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો. ચેનલમાં પહેલી વાર હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે પહોંચી ગયા છે તો અમરેલી. અહીંયાથી થોડુંક જ દૂર છે અને આપણે જવાનું છે જ્યાં સિંહ જોવા મળે છે એવી જગ્યાએ. અને અમારી સાથે છે અમારા ભાણિયાભાઈ અને વરસાદ પણ ચાલુ છે જો તમે, અને આપણે ફટાફટ ત્યાં પહોંચવાનું છે. તો ચાલો આપણે જઈએ ત્યાં હવે.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ બરોબર જંગલની વચ્ચે. જોવો તમે, સરસ મજાનું બધે લીલું છમ છે અને આપણે હવે થોડીક જ વાર છે જે તમને સિંહને એ બતાવવાનું છે. તો ચાલો આપણે જઈને ત્યાં તમને બતાવશું. વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહીજો.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી આપણે પહોંચી ગયા છે Ambardi safari park માં અને આપણે હવે અંદર જઈશું અને તમને પણ લઈ જઈશું અંદર શું શું આપણને જોવા મળે છે, સિંહ ને દીપડા ને એવું બધું કહે છે, પણ વરસાદ ચાલુ છે એટલે. તો ચાલો આપણે જઈએ હવે અંદર.
તો ચાલો ફેમિલી, આ છે સમય અને જોઈ લીજો અને ટિકિટ પણ જોઈ લીજો અને કયા વારે કેટલી ટિકિટના ભાવ હોય છે એ પણ જોઈ લીજો. અને મંગળવારે ખાસ બંધ હોય છે, કોઈ આવું નહીં, મંગળવારે રજા.
ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે આવી ગયા છીએ સફારી પાર્કની ટિકિટ લેવા. અહીંયાથી ટિકિટ લઈ અને ટિકિટ આપણે આવી જાય એટલે અમારે ત્રણને ટિકિટ લઈ લેવાની છે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી અમે ત્રણ ટિકિટ લઈ લીધેલી છે. અમારી સાથે અમારા લાલભાઈ. જો વરસાદની કેવી મજા આવી! હવે ક્યાં જવાનું છે આપણે? સિંહ જોવા લઈ જવા છે ને બધા? તો ચાલો યુટ્યુબ ફેમિલી, તમને લઈ જવાના છે સિંહ જોવા આજે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહી જાઓ. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે ટિકિટ લઈને અંદર આવતા રહ્યા છીએ અને પહેલા તો અંદર આવો એટલે તમને સરસ મજાનું આવું ગાર્ડન જોવા મળે છે, જે બાળકોને લપસિયા ને એવું બધું ખાવાનું હોય છે અને હિંચકા ને એવું બધું છે જો. અને સરસ મજાના સિંહના બે જો પહેલા તો તમને આવું બધું આગળ જોવા મળશે સફારી પાર્ક ની અંદર ટિકિટ લઈને આવો ને એટલે. તો જો આ રીતના બધા દ્રશ્ય તમને જોવા મળશે, બાળકોને રમાય એવું છે. અને જો લપસ્યા ને એવું બધું પેલા તો તમને આવું જ બધું જોવા મળશે. તો જો આવા હરણના સ્ટેચ્યુ ને એ બધું તમને જોવા મળશે અંદર આવી જાઓ એટલે. તો આ છે એમના અહીંના જો. અને અહીંયા પણ સિંહના સિંહ ને ચિત્તાના દ્રશ્ય છે. અંદર આવો એટલે તમને આ બધું જોવા મળી જાય પેલા, પછી આપણે સફારીની શરૂઆત કરવાની છે. તો જુઓ તમે આ રીતનું બધું છે, બધા સ્ટેચ્યુ બનાવેલા છે. જુઓ તમે આવતાની સાથે તમને આવું એક બોર્ડ જોવા પણ મળી જશે. અને જો અહીંયા બધા ઘણા બધા સિંહના ને એવા સ્ટેચ્યુ બધા બનાવેલા છે. તો આગળ જુઓ તમે કઈ રીતના બધા બનાવેલા છે. જુઓ અંદર જવાનું, પછી આ બધા પછી આપણને સફારીની શરૂઆત થાય છે. ને અહીંયા જો પુલ બનાવેલો છે સરસ મજાનો. તો ચાલો હજી વિડીયોમાં બન્યા રહેજો, બધું તમને બતાવો. ફેમિલી, અહીંયા સરસ મજાનો ફોટા પોઈન્ટ છે. તો ચાલો તમને પણ બતાવું કે કઈ રીતનો ફોટા પોઈન્ટ છે. તો જો આ રીતનું છે બધી બધી ફોટા પોઈન્ટ નો છે. જો તમે અલગ અલગ બધા કલરમાં છે ફોટા પોઈન્ટ નું પણ સરસ મજાનું. અત્યારે વાતાવરણ થઈ ગયું છે એક નંબર, કારણ કે જો તો આ રીતનું safari park Ambardi કહેવામાં આવે છે. તો એનું બધું છે જો. અને આપણે જવાનું છે સફારી.
તો અહીંયા લવ safari park કહેવામાં આવે છે. જુઓ તમે આ રીતનું છે.
તો ચાલો મેન તો અહીંયા Ambardi safari પાર્કમાં ફોટાશૂટનું કયું બેસ્ટ છે જુઓ. તો આ છે મેન બેસ્ટ ફોટા માટેનું. જોઈ શકો છો તમે બધા અહીંયા ફોટાશૂટ માટે તો સ્પેશિયલ ફોટા પાડે છે અહીંયાના જ તે. પણ હવે અંદર નથી જવાતું, કારણ કે અંદર હવે લગભગ નથી જવાતું, બંધ કરી દીધું. તો અહીંયા મેન ફોટાશૂટનું.
તો ફેમિલી, આપણી બસ અહીંયા તૈયાર પડેલી છે. છ્યાસી ચૌદ તમને નંબર આપી દેશે. ઈદ બસ, જે બસનો વારો હોય તે બસ આપણને લઈ જાય છે સફારી પાર્કમાં. બીજી બસ વારા પ્રમાણે વારા ચાલે આવે છે. તો આ છે આપણી બસ, જો. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે પહોંચી ગયા છીએ મેન ગેટે, જે સફારી આપી અહીંયાથી શરૂઆત થાય છે. તેનું સ્ટેચ્યુ તમે ફોટાશૂટનું જુઓ અને અહીંયાનું બધા ફોટાશૂટ માટે બહુ જ તે આવે છે, જુઓ તમે. અને બે ગેટ છે, એક જવાનો એક આવવાનો, અને જાળી છે ફરતી બધે, જુઓ તમે. તો આપણે અહીંયાથી શરૂઆત કરવાની છે સફારીની થોડીક વાર. ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે આવી ગયા છીએ. હજી જો આ છેલ્લો એક ગેટ છે ફોટાશૂટ માટેનો, અને આ બતાવી દઈએ તમને. અને અહીંયા જો આપણી બસોની તૈયારી થઈ રહી છે. આપણી સફારી હવે અહીંયાથી ચાલુ થાય છે. આપણે જવાનું છે જંગલમાં સિંહ જોવા માટે. તો વિડીયોમાં હવે કન્ટિન્યુ બન્યા રહેજો. અંદર તમને સિંહ રાજા બતાવવાના છે આજે તો. હા, આ ચોખ્ખા સિંહ દેખાડવાના છે ને બધા. તો ચાલો રિયલ સિંહ તમને દેખાડવાના છે, હરણ ને બધું.
અને વળી અને એ વળી સર્કસના નહીં, જંગલના સિંહ,
જંગલના સિંહ બતાવવાના છે, સિંહ, હાવજ અને હરણ ને.
જંગલના સિંહ
તો અહીંયાથી અમારી શરૂઆત થાય છે સફારી પાર્ક. હા, તો ચાલો આપણે જઈએ અંદર.
વાંદરો બતાવ, વાંદરો બતાવ.
તો ચાલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી આપણને બસ મળી ગઈ છે સફારી પાર્ક ની આવી. તો જો આપણે બસમાં બેસી ગયા છે બધા અને આપણને ફાઇનલ બસ મળી ગઈ. તો આપણે જઈ રહ્યા છીએ અંદર સિંહ જોવા માટે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, ફાઇનલી આપણે જંગલમાં આવી ગયા છીએ. સફારી જંગલ કહેવામાં આવે છે અને સફારી પાર્ક. તો જુઓ આ રીતનું વાતાવરણ છે અને વરસાદ પણ ચાલુ થઈ ગયો છે, એટલે કહેવાર છે થોડુંક આપણને. અને વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો. તો જો તમને જંગલ બતાવવું હોય તો લીલું સમ અંદર થઈ ગયેલું છે, એટલે સિંહ પણ જો આપણને મળવાના છે, પણ ક્યારે મળે એ ખ્યાલ નથી કે ક્યાં સિંહ છે. અને અહીંયા સિંહ પાણી પીવા આવે છે એના માટે છે. જુઓ તમે, અહીંયા પાણી પીવે છે. અને આ જ છે આપણી બસ.
તો ફાઇનલી મિત્રો આપણે જંગલના રાજા સિંહ કહેવામાં આવે છે, એના દર્શન થઈ ગયેલા છે. જો કેવો સરસ મજાનો ચાલ્યો આવે છે. આજે રૂબરૂ રિયલમાં જોઈ લીધો છે અને તમે પણ જોઈ લો, સિંહને જોઈ લીધો આપણે. સિંહ જોવા તો આપણે સ્પેશિયલ આવ્યા છે ગઢડાથી ઠેઠ આપણે Ambardi safari parkમાં અને સિંહ આપણને જોવા મળી ગયો છે. આગળ બિના રહેજો, શું શું આપણને જોવા મળવાનું છે. જોવો છે ને રાજા જંગલનો ભાઈ, એક નંબર હો ભાઈ. અને વરસાદ ચાલુ છે એટલે કાચ બધા ઓલા થઈ ગયેલા છે, એટલે એક બારી ખુલ્લી છે ત્યાંથી અમે આ બ્લોક શૂટ કર્યો છે. જોવો તમે, આટા મારે છે ને, હાવજનો સિંહ કહેવામાં આવે છે ભાઈ હો, જોરદાર બાકી સિંહ છે. જો વરસાદ છે એટલે લીલું છમ પણ થઈ ગયું છે અને આપણને હાવજના દર્શન થઈ ગયા છે ફાઇનલી. તો જો ફાઇનલી આપણને પાછા સિંહને એવું જોવા મળી ગયું છે અને અહીંયા વરસાદ ચાલુ થઈ ગયો છે એટલે બ્લોક કાંઈ ઉતરે એમ છે નહીં. એક જ બારી છે જે આપણને ભાઈ ગાડી ચલાવે ત્યાંથી બધા બ્લોક ઉતારે છે. જો અહીંયા બેઠા છે ને કેવા સરસ મજાના ફાઇનલ આપણને ફરીને પણ જોવા મળી ગયા છે. જેમ બને એમ તમને બતાવવાની કોશિશ કરશું, તો વિડીયોમાં કન્ટિન્યુ બન્યા રહેજો, વીડિયો છોડીને જતા નહીં, હજે પણ મજા આવશે. અને આ બધી ગાડીઓ જે આગળ તમે જોઈ એ બધા જો આ લોકેશન જ હોય એના, એટલે અહીંયા ને અહીંયા ગાડીઓ બધી આવી જાય ગાડી એમની લોકેશન ઉપર.
તો ફાઇનલી આપણે જો સિંહ ને બધે આપણને ફાઇનલી જોવા મળી ગયું છે, સિંહ અને સિંહણ ને બધું અહીંયા જોઈ રહ્યા છીએ આપણે.
જો કેટલા બેઠા છે, એક બે ત્રણ તો અહીંયા છે, એક આપણે આગળ જોઈએ તો ત્રણ અહીંયા બેઠા છે સરસ મજાના.
અને વરસાદના કારણે કાસોલા થઈ ગયેલા છે એટલે નથી દેખાતું.
જો આ ઝાડવા નીચેના લોકેશન હોય એના સ્ટેપ કરેલા હોય એટલે આપણને ગાડી સીધી ત્યાં જ આપણને લઈ જવામાં આવે છે.
જોવો તમે.
અને વરસાદના કારણે કાચ કારણ કે ઓલા થઈ ગયા છે. આપણી બસ હતી કાચવાળી અને જાળીવાળી હોય તો મજા આવે, બસના વારા પ્રમાણે બસ ચાલી આવે એટલે. તો જો કેવા સરસ મજાના બેઠા છે ને, તો કન્ટિન્યુ વિડીયોમાં રહ્યો, તમને જોવા મળશે. જરૂર તમને રિયલ ચોખ્ખા બતાવવા મળે થોડીક વાર રહીને, કારણ કે ભાઈ ફોટોશૂટ કરે છે એટલા માટે. જો બધા કેમ વીડિયો ઉતારવા આટું કરે છે, જો તમે. ફાઇનલી એક સિંહ જો બાવળમાં હાવ બેસી ગયા છે, અમારી પડખે જ છે, પણ બાવળ આડા છે એટલે કાંઈ દેખાતું નથી આપણને. જોવો તમે, આછું આછું દેખાય અને કાચ હાવ ઓલા થઈ ગયા છે વરસાદના કારણે. એટલે ચોમાસામાં કોઈ આવું નહીં, બ્લોગ બનાવવા આવવું હોય ને તો ઉનાળામાં આવો એટલે બહુ મજા આવે તમને. તો જો હતા અમે પડખે જ, તેની પડખે જો ફરીને પણ ગાડી ગાડી જો બેઠો હોત તે જો જોવો તમે બેઠો છે ને ઝાડવામાં. તો ફાઇનલી પાછા જો સિંહ ને સિંહણ ને બધું કેવું ઝાડવા લીલા સમ છે અને કેવા રિયલ પાછા આપણને દેખાય છે, આ રીતના છે. જોવો તમે, અને વરસાદ ડીમ પડી ગયા છે, પણ આપણે જે હાંકવાવાળા ડ્રાઈવર હોય એની પાસેથી ઉતારેલું છે આ ગાડી ફેરવીને, એટલે પાછું ત્યાંથી આપણે શૂટ કરેલું છે. નકર તો બારીમાં તો વરસાદ ચાલુ છે એટલે કાંઈ શૂટ થતું નથી.
હા, લેતા આવજો.
જાળીવાળી ગાડી ગમે ત્યારે હોય એટલે જાળીવાળી ગાડી હોય તો વારો આવે તો એમ બહુ સારું કહેવાય.
ઓફિસ નો લાગે.
અને આમાં તો હવે જો આ રીતનું શૂટ થાય, બધા વારા પરથી વારા પરથી ફોન બધા એક બારીમાં બધા ઓલા કરે છે, જોઈ શકો છો તમે.
મને હું ક્યાં?
એટલે કોકને પણ ફોટા પાડવા એટલે આપણે એમને પણ વારો દેવો પડે. આપણે કંઈ બ્લોક નકરો બનાવાય નહીં. તો જો કેવા સરસ મજાના બેઠા છે ને, આજ રિયલમાં જોઈ લીધા સિંહ. અમે સ્પેશિયલ સિંહ જોવા આવ્યા હતા અહીંયા આપણે સફારી પાર્કમાં.
જોવા દે, જોવા દે બસ. અને તારે જોવાનું.
જો કેવા બેઠા છે સરસ મજાના.
જોઈ લે, જોઈ લે, જોઈ લે બસ.
તો ફાઇનલી આપણને હરણ પણ જોવા મળી ગયું છે. જો ગાડી જેમ હાલે એમ ભાગી જાય છે ને, ઠેકડા મારતો મારતો હરણ જાય છે. જો આગળ તમે. અને અહીંયા હરણનું આપણને આખું ટોળું જ જોવા મળ્યું છે. જો તમે કેટલા બધા હરણ ને એવું બધું, શિકારા ને એવું બધું છે. અને આપણે દીપડો કાંઈ જોવા મળ્યો નથી. દીપડો તો ભાગ જોગે તે જોવા મળે છે, જેના નસીબ હોય એને દીપડો પણ નથી મળ્યો આપણને. અને શિયાળ પણ જોવા નથી મળ્યું, કારણ કે વરસાદ ચાલુ છે ને અને લીલું થઈ ગયું એટલે ઉનાળામાં તમે આવ્યા હોય તો બધાય દર દીપડો અને શિયાળ ને એ બધું પણ તમને જોવા મળી જાય. તો હરણ જોવા સરસ મજાના અહીંયા સરે છે. અને આવડા હાવજની આનો નાનો શિકાર કરીને આને એને ખાય છે, એને કાંઈ ખાવામાં નાખવામાં આવતું નથી એવું કહેવામાં આવે છે અહીંયા. તો જો આ ખાય છે. અને આ પાણીનું એનું અવેડા છે બધા, જો અહીંયા પાણી પીવે ને અહીંયા સર્યા કરે.
એટલે અંદર સિંહ એને તો ખવડાવતા હશે કે આ હરણ એનો શિકાર કરી, હે શિકાર કરીને ખાય.
ફેમિલી બધા જોવે છે હરણ, કારણ કે બહાર વરસાદ ચાલુ છે એટલે કામ થઈ ગયા છે બધા ઓલા, અને બધા ઊભા છે જોવા માટે. છે જોવો તમે, પાછળ અમારા લાલભાઈ ની બધા છે એટલે.
તો આ હતી ambardi safari park, જ્યાં સિંહ ને ચિત્તા ને બધું તમને જોવા મળે છે. અને આપણે અહીંયા સફારી પૂરી થાય છે, આપણે આવી ગયા છે પાછા અંદર. તમને કલાક દોઢ કલાક ફેરવે છે. અને જો આપણા ગેટ હવે ખુલવામાં તૈયારી છે.
ફાઇનલી મિત્રો, આપણી સફારી
આપણી સફારી અહીંયા પૂરી થઈ ગઈ. જુઓ તમે, આ ગેટ ખુલી ગયા અને આપણી સફારી પણ પૂરી. આપણે આવ્યા, બહુ આનંદ થયો, બહુ મજા આવી ગઈ વિડીયોમાં સિંહ જોયા એટલે.
આપણે અહીંયા સફારી પાર્કની સફારી પૂરી થઈ ગઈ છે. જો.
તો યુટ્યુબ ફેમિલી, આપણે સફારી પાર્કમાંથી સફારીમાંથી વીઆયા છે. જો આપણી બસ પણ હવે જાય છે. તો આ હતી મુસાફરી આપણી સફારીની અંદર સિંહ ને બધું જોવા મળ્યું, હરણ ને એવું બધું. તો ચાલો હવે બિના રહીજો વિડીયોમાં આગળ.
તો ચાલો આપણે જવાનું છે વ્યૂ પોઈન્ટ ઉપર. અહીંયાથી બધું તમને બતાવશે. જો આપણે પહોંચી ગયા છીએ વ્યૂ પોઈન્ટ ઉપર, કારણ કે અહીંથી આખી સફારી દેખાય છે. અને આ છે ગળધરા ડેમ. જો આ છે ગળધરા ખોડિયારમાંનો ડેમ. ફેમિલી, છાંટા ચાલુ છે, જો તમે. અને આ છે સફારી. અને અહીંયાથી જો એનું જંગલ શરૂઆત થાય છે અને સામે જીપ છે જો. અને આ બધી એની જંગલનું ફરતું છે આ રીતની હેસલ. તો આ છે ambardi safari કહેવામાં આવે છે તે. અને આમાં સિંહ તમને જોવા, સિંહ ને દીપડા ને વાઘ ને હરણ ને એ બધું આમાં તમને જોવા મળે છે. તો આવું ઝાડ કોઈ જોયું હોય તો કમેન્ટ કરી નાખજો આપણને. ફરતા ફરતા કાંટા છે, જોવો તમે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આપણે સફારી પાર્કમાંથી વીઆયા છે. આ રીતના બધા સિંહ ને એવું હતું, કારણ કે વરસાદ હતો ચાલુ એટલે કાચ પણ બધા બારી ઓલા થઈ ગયા હતા, એટલે શૂટ થતું નહોતું. અંદર એસી ચાલુ હતી એટલા માટે કાચમાંથી તો પછી કોઈને દેખાતું નહોતું. પણ બને એટલું તમારા માટે શૂટ કરીને તમને સિંહ ને હરણ ને એવું બધું બતાવેલું છે, કારણ કે વરસાદ છે ને એટલે. અને ગમે ત્યારે આવો એટલે આઠ વાગ્યા પહેલાં અને બાર વાગ્યા સુધીમાં આ બસ આપણને લઈ જાય છે. અને બપોર પછી ત્રણ વાગે ચાલુ થાય છે તે પાંચ વાગ્યે, એ રીતનો ટાઈમ હોય છે. ગમે આવો એટલે એ રીતનો ટાઈમ છે. તો ચાલો, આ હતી અમારી સફારી. તો બહુ મજા આવી અને આનંદ થયો. અને હવે આપણે જઈ રહ્યા છીએ બહાર. ચાલો હવે બહાર જઈને મળશું આપણે. તો ચાલો યુટ્યુબ ફેમિલી, આ હતી ambardi safari park.
તો આપણે અહીંયા આવ્યા હતા, સિંહ જોયા, બધું આપણે દ્રશ્ય જોયા, પોઈન્ટ ફોટા જોયા, બધું જોયું. અને આજનો વીડિયો તમને કેવો લાગ્યો એ ખાસ કમેન્ટ કરીને કરી નાખજો કે કેવો વીડિયો લાગ્યો છે તમને. તો આ વિડીયોને પણ આપણે અહીંયા પૂરો કરી નાખીએ. વીડિયો ગમ્યો હોય તો યાર એક લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરી નાખજો. તો મળશું એક નવા વીડિયો સાથે, ત્યાં લગીને બધાને ટાટા બાય બાય, જય માતાજી. તો મળશું એક નવા વીડિયો સાથે.